ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. હલો,
મારે યુટ્યુબમાં આપવાનું છે, મારા બાબાના મેરેજ કરવાના છે ને એટલે.
એવું છે?
એ હા, મારો બાબો છે, એના મેરેજ વિશે મારે કહેવું છે.
બરાબર. ક્યાં ગામથી બોલો છો?
ગાંધીનગરથી.
એમ, ગાંધીનગરથી બોલો છો?
હા.
બરાબર છે. શું નામ છે ભાઈનું?
મારા બાબાનું નામ ધવનિક છે.
ધવનિકભાઈ?
હા, ધવનિકભાઈ.
બરાબર બરાબર. પપ્પાનું નામ એના?
શૈલેષભાઈ શુક્લ.
બરાબર, શૈલેષભાઈ શુક્લ.
શુક્લ, હા.
ક્યાં સમાજમાંથી છો?
બ્રાહ્મણ.
એમ?
હા, અવધિત બ્રાહ્મણ.
ઔદિચ્ય. બરાબર બરાબર. કયું ગામ છે?
અમે અહીંયા ગાંધીનગરમાં રહીએ છીએ, પણ આમ અમે છે ને રાજકોટના છીએ.
એમ, રાજકોટના જ છો?
હા.
બરાબર છે. અત્યારે હાલ ગાંધીનગર રહ્યો છો?
હા હા.
બરાબર છે, સમજાઈ ગયું. કેટલી ઉંમર છે ભાઈની?
અને 35 વર્ષ, 35 ચાલે છે.
અચ્છા, 35 ચાલે છે અત્યારે?
હા, 35મું ચાલે છે.
બરાબર છે બરાબર છે. હવે આપણે જે ઓડિયોની અંદર જે મોબાઈલ નંબર નાખવાનો છે એ નંબર કયો નાખવો છે આપણે?
એ આ જ નંબર નાખવાનો છે.
બોલો જી.
94 28 59 74.
94 28
હા, 59
59
74
74
08.
08. ઓકે, બરાબર છે. શું કામ કરે છે ભાઈ?
એ સરકારી ઓફિસમાં આઉટસોર્સમાં નોકરી કરે છે.
બરાબર છે બરાબર છે, સમજાઈ ગયું. કેટલી સેલરી કેટલી છે?
સેલેરી 15,000.
બરાબર છે, સમજાઈ ગયું. હવે 35 વર્ષ ભાઈના છે તો કાંઈ સગાઈ કે લગ્ન કેવું થયેલું છે?
ના ના, કશું જ નહીં, ના.
એમ તો કેમ આટલું બધું મોડું થઈ ગયું? 35 વર્ષ થઈ ગયા બેન.
એમાં એવું થયું ને કે અમે બધે મેરેજ બ્યુરોમાં ને એમાં બધે આપતા હતા જાહેરાત ને એવું, તો અમારા જોડે છેતરપિંડી થઈ.
બરાબર.
પૈસા લઈ લે પણ છોકરી બતાવે, પછી નંબર આપી દે સીધો. તો અમે કરીએ ને તો એમ કે મારા મેરેજ થઈ ગયા છે અને મારે તો એક છે ને એવું થતું હતું.
હા.
એટલે પછી હે ને 2-3 વર્ષથી તો અમે મૂકી જ દીધું હાવ, કે કશું કંઈ પ્રયત્ન કરવો જ નથી એમ કશુંય.
અરે અરે અરે. એટલે મેરેજ બ્યુરો વાળા તમને ફોટા મોકલે?
હા, ફોટા મોકલે, છોકરી એ બતાવે, પણ અહીંયા લઈને આવે પણ પછી જવાબ જ ના આપે ને કશો.
હા. લે લે લે.
બસ એવું થતું હતું, એટલે પછી અમે મૂકી દીધું બધું.
ઓહો.
2 વર્ષથી તો હાવ મૂકી દીધું હતું.
કેટલા કેટલા પૈસા ગયા છે?
પૈસા લગભગ 10-12 હજાર ગયા હશે.
ઓહો હો, હે, બરોબર છે, બરોબર છે.
મેરેજ બ્યુરોવાળા લઈ ગયા.
એટલે આમ કેટલા ભરવાના કેટલા હોય? માનો કે કોઈ મેરેજ બ્યુરોમાં તમે ફોર્મ ભરો તો કેટલા ભરવાના હોય પેલા?
કોઈ જગ્યાએ 2000 હોય, કોઈ જગ્યાએ 5000 હોય, કોઈ જગ્યાએ 10,000 હોય.
હમ, બરાબર છે. પછી તમે એને કયો તો શું કહે?
અમદાવાદમાં.
શું
કે હવે સમય પૂરો થઈ ગયો છે, ફરીથી ભરી દો કે.
એમ પેકેજ હોય?
હા હા, પેકેજ હોય કે અમે તમને આટલી છોકરી બતાવી હતી પણ કે તમારે અનુકૂળ ના આવ્યું ને એટલે કે હવે સમય પૂરો થઈ ગયો.
બરાબર છે, બરાબર. ઓહો, બરાબર છે. પછી તમારે બ્રાહ્મણ સમાજમાં એમ કે ક્યાંય તમે જોવા ગયા હોય એવું કંઈ?
ના, ત્યાં તો અમે નથી ગયા. એમ કે ત્યાં તો હે અમારામાં તો સરકારી નોકરી માગે છે.
હે,
સરકારી જોબ હોય ને છોકરાને તો જ કરવું છે એમ જ કહેતા. એટલે પેલા જોતા હતા ખરા, અમે બધી વાતચીત કરી સગાવાલામાં, પણ એવું કહેતા હતા કે સરકારી જોબ હોય તો કરીએ એમ.
બરોબર છે, બરોબર છે. ઓહો, સમજાઈ ગયું. કેટલું ભણ્યા છે ભાઈ?
એ 12 પાસ જ છે, એટલે ભણતરનો પ્રોબ્લેમ થતો હતો અમારામાં.
હે,
હા, કે ભણતર ઓછું છે એમ.
બરોબર છે. પછી ભાઈના પપ્પા શું કામ કરે છે?
એ તો અત્યારે રિટાયર થઈ ગયા છે, જોબ કરતા હતા સરકારી.
હે,
હા, વિધાનસભામાં હતા.
વાહ વાહ વાહ, બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. પછી તમારા ફેમિલીમાં કોણ કોણ?
બે બાબા છે મારે. આ બાબુ છે ને એનાથી નાનો બીજો બાબુ છે.
અચ્છા અચ્છા, આ ભાઈ મોટા ભાઈ છે.
હા, મોટો. હા.
દીકરી બેન?
દીકરી નથી એકેય, બે બાબા જ છે.
હે, બે ભાઈઓ જ છે.
હા, બે ભાઈ જ છે.
બરાબર છે, બરાબર છે. પછી મકાન છે એ તમારા ઘરનું જ છે?
હા, ઘરનું છે. હા.
એમ, એ કેટલા રૂમ વાળું છે?
બે રૂમ, રસોડું અને એક સ્ટોર રૂમ.
એમ એમ,
હા.
ગાંધીનગરમાં જ ને?
ગાંધીનગરમાં જ. હા.
એમ એમ, બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. બીજું કાંઈ જમીન કે એવું કાંઈ?
ના ના, એવું કશું જ નહીં હો.
એવું કાંઈ નહીં. પછી રાજકોટમાં તમારે મકાન છે અત્યારે છે હાલ કે?
છે પણ એ તો મારા દિયર ને એ લોકો બધા રહે છે ત્યાં. એ લોકોના ઘરના મકાન છે.
અચ્છા અચ્છા અચ્છા, સમજાય. બરાબર છે, બરાબર છે. એટલે પેલા બધા તમે સજોડે રહેતા હશો ને પછી તમે અલગ થઈને ત્યાં ગયા હશો એવું?
હા. ના ના, અમારે તો અહીં જોબ હતી ને એટલે હું તો મેરેજ કરીને સીધી અહીંયા આવી હતી. એટલે 40 વર્ષથી હું છું અહીંયા અને એના પપ્પા તો 45 વર્ષથી છે અહીંયા.
અચ્છા, એમ એમ, આ તો વર્ષો પહેલાની વાતો છે.
હા, વર્ષો પહેલાની વાત. હા.
અચ્છા અચ્છા, મને એમ કે હમણાં આવ્યા હશો તમે.
ના ના, અમે તો અહીંયા 40-45 વર્ષથી રહીએ છીએ.
એમ એમ, હા, બરોબર છે, બરોબર છે.
હા.
પણ મૂળ ટૂંકમાં રાજકોટના, વતન રાજકોટ એમ.
હા, મૂળ રાજકોટ. હા, રાજકોટની જોડે.
બરાબર છે, બરાબર છે, બરોબર છે, બરોબર છે.
હા.
પછી ભાઈને કોઈ શરીરમાં ખામી કાંઈ?
શરીરમાં ખામી નથી કંઈ, પણ ખાલી એનું ભારે શરીર છે થોડુંક.
અચ્છા, કેટલો વજન કેટલો છે?
ખાધી પીધી સુખી હોય ને
<laughs>
એટલે થોડું ભરાવદાર શરીર છે બસ.
એ એ બરાબર છે.
હા.
કેટલો વજન કેટલો છે?
વજન 90 કિલો છે.
એમ, બરાબર છે, બરાબર છે.
હા. હાઈટ બોડી બહુ છે એમ, ઊંચો ને જાડો ને એવો.
એવું છે, એવું છે.
હા.
એવું કઈ વારસાગત છે એવું કઈ નથી ને?
ના ના, વારસાગત નથી. ના, પેલા તો બહુ પાતળો હતો, પણ પછી મોટો થયો ને થોડો એટલે હરખું.
<laughs> ધીમે ધીમે બોડી વધતી ગઈ.
હા, ધીમે ધીમે વધવા માંડ્યું. હા હા.
બરાબર છે, બરાબર છે. ના ના, એ તો એવું તો હાલ્યા કરે, એ તો બધું થઈ જાય. અત્યારે હું છોકરાઓ જીમમાં ને બધે જાય ને તો બધું રેડી થઈ જાય, એમાં કાંઈ ન હોય.
હરખું થઈ જાય. હા.
હા,
આ તો ઓફિસમાં એકની એક જગ્યાએ બેસી રહેવાનું હોય ને, કોમ્પ્યુટરનું કામ, એટલે પછી વધી ગયું શરીર એમ.
સાચી વાત છે. અચ્છા અચ્છા, કોમ્પ્યુટર વર્ક હોય જ ને ત્યાં.
હા, એ કોમ્પ્યુટર છે ઓફિસમાં.
બસ, એમ એમ, હા, બરોબર છે, બરોબર છે.
હા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. બરાબર છે. પછી આ તમારે આમ બ્રાહ્મણ છો તો વર્ષોથી આ નોકરિયાત જ બધાય કે આમ બ્રાહ્મણીયું કામ, આ બધું કર્મકાંડ ને એવું કોઈ કરતું તમારા પરિવારમાં કોઈ?
ના ના, બધા નોકરિયાત જ અમારા કુટુંબમાં, કોઈ કોઈ બ્રાહ્મણનું કરતું.
એમ, બધા પહેલેથી જ નોકરિયાત.
હા હા.
એમ એમ, હા, બરોબર છે, બરોબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. પછી તમે અત્યારે જે કાંઈ વાતચીત કરો છો એનું આપણે રેકોર્ડિંગ ઓડિયો એમાં આવશે યુટ્યુબમાં, પછી ભાઈને કાંઈ પ્રોબ્લેમ નહીં થાય ને કે આ યુટ્યુબમાં મારે નહોતું મૂકવું કે એવું કાંઈ નહીં થાય ને?
હમ. એક જ મિનિટ હો, હું પૂછી લઉં.
હમ.
હા, હલો.
હા ભાઈ.
હા
તમારું નામ શૈલેષભાઈ.
હા, હું શૈલેષ શુક્લ બોલું છું.
અચ્છા અચ્છા, ભાઈના પપ્પા.
હા.
હા હા, બરોબર છે, બરોબર છે. આમાં શું થાય છે કે તમારી લાગણીથી તમે કોઈ વસ્તુ ઓડિયો મુકાવતા હોય છે, પછી ઘણી વખત શું છે ભાઈને ખબર ન હોય કે આપણે ઓડિયો મૂક્યો છે, પછી ભાઈ સાંભળે ઓડિયો, તો ઘણી વખત શું છે એવું બને કે ભાઈ મારે એ ઓડિયો નહોતો મુકાવો, ઓડિયો ડિલીટ કરો, તો આવી બધી સમસ્યા ન આવે એટલે પાણી આવ્યા પહેલાં આપણે પાળ બાંધી દેવી જોઈએ.
હમ હમ. હા. હમ. ના ના, એની તો સંમતિ છે જ હો.
અચ્છા અચ્છા અચ્છા, છે અહીંયા હાજર છે ભાઈ?
હા, એ બહાર ગયો છે.
ઓકે, એટલે તમે એની સહમતિથી મુકાવતા હોય તો કોઈ પ્રોબ્લેમ નથી. પછી ઘણી વખત શું <laughs> ભાઈને ખબર ન હોય ને પછી ભાઈનો ફોન આવે કે આ ઓડિયો ડિલીટ કરો.
ચોક્કસ, હા હા હા. ના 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 ના.
<laughs> આપણે તો સારા હેતુથી મૂક્યો હોય, આમાં કોઈ આપણે એવું કંઈ વર્તન પણ ન થયું હોય, પણ ટૂંકમાં શું છે કે એને ન ગમે ઘણા છોકરાઓને, તો ખોટું પછી ઓલું ડિલીટ કરવાનું થાય એવો પ્રશ્ન ના આવે એમ.
હા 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 હા. ના ના, ભાઈને ખબર જ છે અમે કેટલા પ્રયત્નો કરીએ છીએ, બરાબર.
ઓકે, અચ્છા અચ્છા અચ્છા. ના, એ તો છે, એ તો તમારે સ્વાભાવિક છે, માતા પિતાને લાગણી હોય જ કે ભાઈ મારા દીકરાનું ક્યાંક ગોઠવાઈ જાય, બરાબર છે, એ હેતુથી તમે મૂક્યો હોય, બરાબર છે.
હા, બરાબર. હમ. મેરેજ બ્યુરોમાં પૈસા ભર્યા, પછી બીજે બધે જોવા ગયા, એમાં બરાબર પૈસા તો બહુ
હે હે હે, હે, બરોબર છે, બરોબર છે.
હા હા.
સાચી વાત છે. પૈસા ખર્ચા પણ હવે લાભ ન થયો એનું કારણ છે કે મેરેજ બ્યુરોમાં તો હું અમુક મેરેજ બ્યુરોમાં તો પેકેજ સિસ્ટમ હોય છે કે દર મહિને દર મહિને પૈસા ભરો એટલે તમને ફોટા બતાવે, બાયોડેટા બતાવે.
હમ. હા. હમ.
બરાબર છે. પણ સિલેક્શન તો સામેવાળાને જ કરવાનું છે. આમ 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 તમે સમજીએ.
હા, એ તો બરોબર કહી દે કે કોઈ સિલેક્ટ નથી કરી દે.
બરાબર છે. અમે આ વિનામૂલ્યે આ સેવા અમે વિનામૂલ્યે કરી છે, બરાબર છે. પણ સિલેક્શન તો સામેવાળાને જ કરવાનું છે, બરાબર છે.
હા હા હા. ચોક્કસ ચોક્કસ, હા.
અમે તો તમને રજૂ કરીએ કે હાલો ભાઈ, આ વ્યક્તિ છે, આ રીતનું કામ છે, આ એની જોબ છે, આ એટલું ભણ્યા છે, આ એની પાસે પ્રોપર્ટી છે, આવું અમે રજૂ કરીએ.
બરોબર બરોબર.
પણ જે કાંઈ નિર્ણય લેવાનો છે એ તો દીકરીવાળાને, દીકરીને લેવાનો છે, બરાબર છે.
હા.
એટલે આવું બધું હરેક જગ્યાએ હોય છે, બરાબર છે.
હમ.
હવે ખાસ કરીને ભાઈનો મને એક ફોટો મોકલી દેજો.
હા હા
અને બીજું, આપણે ઓડિયો મૂકીએ એટલે ઘણી વખત શું છે, ફ્રોડ કોલ આવે, એવી રીતે ફ્રોડ કોલ એવા આવે કે અમારા ધ્યાનમાં પાત્ર છે, તમે કહેતા હોય તો અમે તમારા ઘરે જોવા આવીએ, પણ અત્યારે અમને ટિકિટ ભાડાના પૈસા તમારે દેવા પડે તો અમે અહીંયા આવીએ બે ચાર જણા, બરોબર છે.
હા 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 હા. હમ હમ.
તો આવું, હા, એટલે આવી કંઈ ભૂલ નહીં કરતા કોઈને.
એવા તો બહુ છે. ટિકિટ ભાડા લઈ લઈ અને જતા રહે.
બસ, એટલે આવી ક્યાંય ભૂલ ન થાય, ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા કોઈ સાથે, બરોબર છે.
હા હા હા. ના ના. હા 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 હા.
આ તો શું છે કે અમુક નિયમ મુજબ હું તમને સમજાવી દઉં કે ભાઈ બસમાં બેઠા હોય તો કે ભાઈ હાથ બહાર નહીં કાઢતા, મોઢું બહાર નહીં કાઢતા,
ચોક્કસ. બરોબર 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 બરોબર.
એક્સિડન્ટ ન થઈ જાય. એટલે અમારે આ તમને સૂચના આપવી જરૂરી છે કે ભાઈ તમે ધ્યાન રાખજો, ફ્રોડ કોલ આવવાની શક્યતા પૂરેપૂરી રહે છે, બરાબર છે.
તો હા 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 હા.
અને બીજું, તમે બ્રાહ્મણ સમાજ છો તો સામે કોઈ બીજા સમાજ હોય તો ચાલે કે તમારે બ્રાહ્મણ સમાજમાં જ કરવું છે?
ના ના, ચાલે ચાલે.
બરાબર છે. એટલે બીજો કોઈ સમાજ હોય તો તમને કાંઈ પ્રોબ્લેમ નથી, બરાબર છે.
હા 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 હા
અને ભાઈની એજ થોડીક થઈ ગઈ છે, 35 વર્ષ છે, તો સામે કોઈ વિધવા પાત્ર હોય અથવા કોઈ છૂટું થઈ ગયું હોય અથવા કોઈ એની સાથે બાળક હોય તો એ બરાબર છે.
હા હા. ચાલે. બાળક વગર હોય.
એટલે તમારે બાળક નથી જોતું, બરાબર છે.
બરોબર. હા હા
એટલે ભાઈ કુંવારા જ છે એટલે આપણે સમજીએ છીએ કે કોઈ વિધવા પાત્ર હોય અથવા છૂટું થઈ ગયું હોય પણ બાળક હારે ન હોય તો એ પાત્ર તમારે ચાલે, બરાબર ને?
હા હા હા
બરાબર ને? એટલે કાંઈ આપણે સમજીએ છીએ. ચાલો, કોઈ વાંધો નહીં, આપણે ભાઈનો ઓડિયો મૂકશું અને સારામાં સારું પાત્ર ભાઈને મળી જાય આપણે એવી આશા રાખીએ છીએ, બરાબર છે?
હા. ચોક્કસ, હા
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો. હા હાજી, ઓકે,
હા. ભલે ભલે ભલે. Thank you.
welcome welcome.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.